નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ નવમો, જેનું નામ છે નામનો મોહ છૂટ્યો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમે જશો એટલે ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવમો, નામનો મોહ છૂટ્યો, જેમાં પ્રશ્ન એક છે વાતચીત. પેલો પ્રશ્ન, તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? તો મારું નામ મારા ફોઈએ પાડ્યું છે, મને મારું નામ ખૂબ ગમે છે. બીજું, તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે, કેમ? તો મારો મિત્ર મને તુફાન એક્સપ્રેસ કહીને બોલાવે છે, કારણ કે હું ખૂબ જ ઝડપથી દોડું છું. હું દરેક કામ ખૂબ જ ઝડપથી કરી લઉં છું. ત્રીજું, તમારા નામનો શું અર્થ થાય છે? તો મારા મારું નામ વિવાન છે. હિન્દુ ધર્મમાં ભગવાન કૃષ્ણને વિવાન પણ કહેવામાં આવે છે. વિવાનનો અર્થ થાય છે જે જીવનને ભરપૂર મનથી જીવવા માંગતું હોય. સવારના સૂર્યના કિરણોને પણ વિવાન કહે છે. ત્યાર પછીનો, તમે કોઈનું નામ પાડ્યું છે, કોનું? તો મેં મારા બે મિત્રોના અને મારી નાની બહેનના નામ પાડ્યા છે. મારો એક મિત્ર કામ કરવામાં ખૂબ જ ધીમો હોવાથી તેનું નામ ગોકળગાય પાડ્યું છે અને બીજા મિત્રનો ચહેરો એકદમ ગોળમટોળ હોવાથી તેનું નામ લાડુ પાડ્યું છે. મારી નાની બહેન આખો દિવસ ઘરમાં આમથી તેમ ફરતી રહેતી હોવાથી તેનું નામ ફેર ફુદરડી પાડ્યું છે. પાંચમું, નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ બોલો. તો નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ શાંતિલાલ, પોપટલાલ, નાથાલાલ, કિશનલાલ, જેઠાલાલ, નટવરલાલ, માધવલાલ, કેશવલાલ, રતિલાલ, મીઠાલાલ વગેરે. ત્યાર પછી એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? તો એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તેમના અલગ અલગ હુલામણા નામ જેવા કે મુન્નો, મુન્ની, ગઠ્ઠી, ભોલો, કોકો વગેરેથી બોલાવીને તેમની ઓળખ ઓળખ અલગ કરી શકાય. આ ઉપરાંત તેમના નામની સાથે તેમના પિતાનું નામ કે અટક બોલીને પણ તેમને તેમની ઓળખ અલગ કરી શકાય.
ત્યાર પછી વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો શું થાય? તો વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો દરેક વ્યક્તિનો નંબર યાદ રાખવો મુશ્કેલ બન્યો હોત. આપણે આપણા સગા સંબંધીઓ, મિત્રો, પાડોશીઓના નંબર યાદ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હોત. ત્યાર પછી તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો? તો મને મારું નામ ગમે છે, પણ જો ન ગમતું હોત તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. નવમું, જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? જો નામ ન હોય તો કોઈ પણ વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલ બની જાય, તેના માટે કોઈ પણ વ્યવહાર કરવો મુશ્કેલ બને. વ્યક્તિનું નામ એ તેની આગવી ઓળખ હોય છે. આ ઓળખ વિના તેને દરેક કામ કરવામાં અગણિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે. જેમ કે નામ વગરની વ્યક્તિને બોલાવવી હોય તો શું કહીને બોલાવવી, તેની ઓળખ બીજાને કેવી રીતે આપવી વગેરે. ત્યાર પછી ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખો. તો પેલો પ્રશ્ન આપેલો છે, આ ફકરાના લેખક કોણ છે? તો ગીજુભાઈ બધેકા. બીજામાં આપણને જવાબ છે આપેલો, તો પ્રશ્ન થશે કે નદીના નીતરિયા કાચ જેવા પાણીમાં શું દેખાય છે? ત્રીજો પ્રશ્ન છે, કેવી રીતે પાણી સાથે કેવી રીતે પાણી સાથે તણાય છે? તો સરસ રીતે. અને નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? તો મોટા પથરાના. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, પાપક નામ મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તો પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે, પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે, મારું નામ પાપક, આ તે કઈ નામ છે? બીજું, પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? તો પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. ત્યાર પછી ત્રીજું, પાપકને કઈ વાતની લગ્ની લાગી, કેમ? તો ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમણે ભીખુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું હોય, રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય એવું નામ શોધવાની લગ્ની લાગી. ચોથું, જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? તો જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને કઈ રીતે અલગ પાડવો, તેને કઈ રીતે બોલાવવો? ત્યાર પછી પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? તો પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિકલમાં ફૂટી બદામ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માંગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટી ગયો.
છઠ્ઠો પ્રશ્ન, જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? તો જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? ત્યાર પછી પાપક કેવા નામની શોધમાં હતો? તો પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. ત્યાર પછી વાક્યમાંથી ગણી ન શકાય તેવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાય તેવી વસ્તુ ફરતે ગોળ કરો. પેલા વાક્યમાં ગણી શકાય તેવી પાણી, ગણી ન શકાય તેવી પાણી, ગણી શકાય તેવી બાળકો, કાગળ અને હોડી. બીજા વાક્યમાં પવાલું ગણી શકાય તેવી અને ન ગણી શકાય તેવું શરબત. ત્રીજામાં કપ ગણી શકાય તેવું, ચા ન ગણી શકાય તેવી, ચમચી ગણી શકાય તેવી, ખાંડ ન ગણી શકાય તેવી. ચોથામાં ફુગ્ગો ગણી શકાય તેવી, હાઇડ્રોજન વાયુ ન ગણી શકાય તેવી. પાંચમામાં દૂધ ન ગણી શકાય તેવી, તપેલી ગણી શકાય તેવી, ખીર ન ગણી શકાય તેવી. પાંચમો પ્રશ્ન, ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. જેમાં પેલામાં થશે લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. બીજું, ગુપ્ત યુગમાં રસાયણ શાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. ત્રીજું, હડપ્પીય પ્રજાની કલાકારીગરી તેમના રમકડામાં દેખાય છે. ચોથું, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. પાંચમું, ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે. ત્યાર પછી ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો, જેમાં ભેંસ તો તેનું ખાંડું, હરણ તો તેનું ટોળું, પક્ષી તો ઝુંડ, લાકડું તો ભારો. સાતમો પ્રશ્ન, પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો, જેમાં ફોગટ એટલે નકામું, સંઘ એટલે યાત્રાળુઓનો સમુદાય, સિદ્ધિ એટલે ફળ પ્રાપ્તિ, પ્રથા એટલે રીત અને હાંડલું એટલે પહોળા મોંનું એક વાસણ. ત્યાર પછી શબ્દો શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમાં ઉદાહરણ તરીકે ફલાણો ભાઈ, તો ફલાણા ભાઈને ક્યાં નામે બોલાવવા? ભગવાન બુદ્ધ અને ગુણ, તો વાક્ય થશે ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. ત્યાર પછી બીજું, ભીખુ સંઘ અને ધનપાલ, તો ભીખુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. અશોક, આનંદ અને ચંદન, તો અશોક, આનંદ, ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. ચોથું, ધ્વનિ, માણસ અને ખરેખર, તો આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. ત્યાર પછી માલ મિલકત અને મૂંઝવણ, તો સતપાલ શેઠના ચારે દીકરા નાલાયક હોવાથી તેમને પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી.
ત્યાર પછીનો પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો, જેમાં મધુભાઈ અને મધુબહેન એટલે કે જે ભાઈનું પણ હોય અને બહેનનું પણ નામ હોય તેવા નામો આપણે શોધવાના છે. જેમ કે કિરણભાઈ, કિરણબહેન, હેતલભાઈ, હેતલબહેન, નેહલભાઈ, નેહલબહેન, મૃણાલભાઈ, મૃણાલબહેન, મણિભાઈ, મણિબહેન, રેવાભાઈ, રેવાબહેન, પૂનમભાઈ, પૂનમબહેન. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખો. જેમ કે ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, ગોપાલ, રાજ્યપાલ, નાગપાલ વગેરે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, નીચે આપેલ ચિત્રમાં પાત્રો સી વાતચીત કરતા હશે, વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક છોકરી અને બે કૂતરાઓ છે, તેમની વચ્ચે વાતચીત થતી હોય તેવું આપણને જોવા મળે છે. તો તે આપેલ ચિત્ર મનુષ્ય અને તેના પ્રાણી પ્રેમ અંગેનું છે. એક છોકરી અને બે કૂતરા છે. છોકરીનું નામ માલા છે, બેઠેલા કૂતરાનું નામ લાલુ અને ઉભેલા કૂતરાનું નામ મોતી રાખ્યું હશે. અને તે પછી આ ત્રણેય વચ્ચે જે સંવાદ થાય છે તે સંવાદ તમે અહીં જોઈ શકો છો. આ સંવાદ છે તે વિદ્યાર્થી મિત્રો ઘણો લાંબો હોય માટે આપણે અહીંથી વાંચી અને સંવાદ છે તે લખી દઈશું. તો અમે તમને અહીં જોવા મળે છે. આગળનો સંવાદ છે તે પણ તમને અહીં આપેલો છે, જેની મદદથી તમે તે સંવાદ પણ લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ નવ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.